ઓલપાડને સુરત શહેર સાથે જોડતો સરોલી બ્રિજ હાલના સમયે વાહન ચાલકો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. આ બ્રિજ શરૂ થયો ત્યારે લોકોને રાહત જરૂર મળી હતી, પરંતુ હવે આ જ બ્રિજ પર થતા અકસ્માતોને કારણે હવે સુરત મહાનગરપાલિકાના વહીવટ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતા આ બ્રિજ હવે વાહન ચાલકો માટે ભયજનક બન્યો છે. તેનું સ્પષ્ટ ઉદાહરણ ગઈકાલે રાત્રે જોવા મળ્યું, જ્યારે એક કાર ચાલકે બ્રિજ પરથી નીચે ઉતરી હજીરા રોડ તરફ વળાંક લેતા એક બાઇક ચાલક કાર સાથે અથડાયો હતો અને ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ બ્રિજ બન્યો ત્યારથી સ્થાનિકો યોગ્ય ટર્ન માટે મહાનગરપાલિકા પાસે માંગ કરી રહ્યા છે. ઓલપાડ તરફથી આવતા વાહનો હોય કે હજીરા તરફથી ઓલપાડ તરફ જતા વાહનો ટર્ન લેવા માટે જોખમકારક બન્યા છે. આ જોખમકારક ટર્નને લીધે અત્યાર સુધી સેંકડો અકસ્માત આ બ્રિજ પર થઈ ચૂક્યા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવી રહ્યા ન હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. બ્રિજની નીચેથી હજીરા તરફ જતા રસ્તાને અડીને બે મોટી સોસાયટીઓ આવેલી છે, તેમજ દુકાનો હોવાથી અહીં અવરજવર રહે છે. આ રસ્તો એટલો સાંકડો છે કે બંને તરફથી વાહનો આવી જાય તો એક વાહને સોસાયટીના રસ્તા પર ઉતરીને બીજા વાહનને રસ્તો કરી આપવો પડે છે. સોસાયટીમાંથી નીકળતા વાહનોને સામેથી કોઈ વાહન ભટકાઈ જવાનો ભય પણ રહેલો છે. સોસાયટીના રહીશોએ વારંવાર અહીં સ્પીડ બ્રેકર લગાવવાની પણ માંગ કરી છે, પરંતુ આ માંગ સ્વીકારવામાં આવી રહી નથી. મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈ મોટો અકસ્માત થવાની જાણે રાહ જોઈને બેઠા હોય એવું લાગી રહ્યું છે. બ્રિજ પરથી ઉતરતા વાહનો અચાનક ટર્ન લઈ લેતા પાછળથી આવનારા વાહનો પણ ભટકાઈ પડ્યા હોય તેવા બનાવો બનવા પામ્યા છે. એક વખત આ બ્રિજ પર એકસાથે ચારથી પાંચ વાહનો એકબીજા સાથે અથડાયા હોય તેવી ઘટના પણ બની હતી. તેથી આ બ્રિજ પર ચડવું અને ઉતરવું બંને જોખમકારક બનતા સોસાયટીના લોકો પોતાના બાળકોને સાયકલ લઈ જવામાં પણ ડરી રહ્યા છે. લોકોની માંગ છે કે બ્રિજ પરથી ઉતરતા વાહનો અચાનક સોસાયટીના રોડ પર ટર્ન ન લેતા આગળ જઈને પરત આવે તો લોકોનો ડર દૂર થશે. સાથે જ સ્થાનિકો આ સર્વિસ રોડ પર બ્રેકર બનાવે તેવી માંગ પણ કરી રહ્યા છે.